ડાયરેક્ટર જય બોડાસ અને પાર્થ ત્રિવેદી માટે તેમની ફક્ત મહિલાઓ માટે ફિલ્મની સફળતા બાદ ફક્ત પુરુષો માટે ફિલ્મ લઈને તેઓ આવ્યા છે જેનો પ્રીમિયર શો યોજાયો હતો પ્રીમિયર શો જોયા બાદ પ્રેક્ષકો ફિલ્મને ખૂબ જ પસંદ કરી રહ્યા છે કારણ કે ફિલ્મમાં પારિવારિક દ્રશ્યો ખૂબ જ સારા હોવાને કારણે પરિવાર સાથે લોકો જોઈ શકે તે હેતુથી આ ફિલ્મ નિર્માણ કરવામાં આવી છે ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો એક મૃતક દાદા પૌત્રના લગ્ન ન થાય તે માટે અનેક પ્રયત્નો કરતા હોય છે આખરે પરિવાર એક જ હોય છે તેવો હાર્દ આ ફિલ્મમાં આપવામાં આવ્યો છે એક જીદની સાથે પ્રેમની જીત થતી પણ આ ફિલ્મમાં દર્શાવવામાં આવી છે અને તેની વચ્ચેનો રોમાંચ કે જે હાસ્યથી ભરપૂર છે ફૂલ ફેસ્ટિવલનો માહોલ છે તો સેલિબ્રેટરી અમારી ફિલ્મ છે સેલિબ્રેશન થઈ જશે ફિલ્મ જોવા આવો મજા કરાવવાવાળી સ્ટોરી છે ફેમિલી એન્ટરટેનર છે બધાને લઈને જોવા જાઓ ફૂલ ફેમિલી મજા કરશે ટ્વિસ્ટ એવો છે કે એક સરળ ફેમિલીની વાત છે અને દાદા જે અમારા ગુજરી ગયા છે હવે નીચે આવ્યા છે મારા અને રાધિકા જે ઈશા કંસારાને હું રોલ કરી રહ્યા છે એમના લગ્ન તોડાવવા સો આ જે ટ્વિસ્ટ છે એ તમને મજા ખાસ તમે જુઓ અને ફિલ્મ પત્યા પછી તમને રિયલાઇઝ થશે કે આ ફિલ્મનું નામ કેમ ફક્ત પુરુષો માટે જ છે એ એ ફિલ્મ માત્ર પુરુષો નહીં પણ પુરુષો કરતાં વધારે સ્ત્રીઓ માટેની ફિલ્મ છે તો તમે જુઓ તમને બહુ સરસ મજાનો મેસેજ મળશે સરસ એન્ગેજિંગ છે આ ફિલ્મના ડાયલોગો બહુ સારા છે અને સિનેમેટોગ્રાફી એડિટિંગ અને જે રીતનો આના જે વીએફએક્સ હતા જે વિઝ્યુઅલી આખું તમને જોવામાં બહુ જ સરસ લાગશે આ ફિલ્મ ઓવરઓલ આ એક ફેમિલી એન્ટરટેનર છે આ વર્ષની આના જે ફિલ્મ મેં હજી સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર જોઈ નથી તો તમે લોકો જલ્દીથી જલ્દી જઈને આ ફિલ્મને જુઓ ફક્ત મહિલાઓ માટે જોયું હતું મેં એ બી બહુ સરસ હતું પણ આ એનાથી પણ થોડું નેક્સ્ટ લેવલ છે બે લેવલ થોડું ઉપર છે આ ફિલ્મ કેમ કે આ ફિલ્મની અંદર વીએફએક્સનો સદ ઉપયોગ કર્યો છે વધારે ઉપયોગ આનો કર્યો નથી વીએફએક્સનો બીજી બધી ઘણી ફિલ્મોમાં થોડો ઓવર યુઝ થઈ જાય છે પણ આ ફિલ્મની અંદર સારો ઉપયોગ કર્યો છે ડાયરેક્શન સારું છે અને સારી રીતે લખાણ કર્યું છે આ ફિલ્મ ગજબ મૂવી છે મજા આવી ગઈ તમારે આવવાનું છે જોવા મને તો મજા આવી ગઈ મારી ફેમિલી પણ મજા જ કરી દીધી તમારે જોવું જોઈએ કેમ કે છે ને આ ફક્ત પુરુષ નામ ખાલી છે કેમ કે આ તો છે ને પારિવારિક ફિલ્મ છે બધા આવા જ જોઈએ આ મૂવીમાં તો સરસ છે જોવા જેવું છે ફક્ત મહિલાઓ માટે આવી તો ફક્ત પુરુષ માટે આ મૂવી છે એકવાર જોવા જેવું છે બધાને ગમે એવું છે आपको कॉन्सेप्ट तक लग चें। आपको मूवी जो सो तो बाजारे खेला हूँ से। ना माते तो मैं खास मूवी जो है। बराबर। अगर बात करिए तो बनास कठमास सतत कस्मा।